પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના કોરડા ગામ ખાતે ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહલગ્નના આયોજન માટે ઠાકોર સમાજના પ્રમુખ લેબાજી દાનસંગજી ઠાકોરના અધ્યક્ષસ્થાને બેઠકનું આયોજન. તો તાલુકાના ઠાકોર સમાજના સમૂહલગ્નનું દર વર્ષે આયોજન કરવામાં આવે છે, જેના ભાગરૂપે સમૂહલગ્ન કોરડા મુકામે ઉજવવા માટે ઠાકોર સમાજના આગેવાનોની મિટિંગ યોજાઈ હતી અને તેની અંદર સમૂહલગ્નનું આયોજન કેવી રીતે કરવું અને તેની ચર્ચા કરવામાં આવી હતી. આ બેઠકમાં મોટી સંખ્યામાં ઠાકોર સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કે જેમાં ઠાકોર સમાજના પ્રમુખ સાંતલપુર તાલુકાના લેંબાજી ઠાકોર, નરસિંહજી ઠાકોર, વરણસોરી રામજીભાઈ ઠાકોર, કાનજીભાઈ જીવરામભાઈ વાઘપુરા અને સામતભાઈ ઈશ્વરભાઈ ઠાકોર, રાયચંદ ભગવાનભાઈ ઠાકોર, માધાભાઈ અર્જણભાઈ ઠાકોર, દારસીભાઈ ડાયાભાઈ ઠાકોર, ધીરાભાઈ લવિંગભાઈ ઠાકોર, વીરસીભાઈ ભગવાનભાઈ ઠાકોર, બાપુજી સુડાજી ઠાકોર, મફાજી મગનજી ઠાકોર, બાલુજી ઠાકોર, સવસીજી ઠાકોર, કરસનજી વિહાજી અને સવજી સિંહજી સહિતના સાહિત્યના ઠાકોર સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ત્યારે ઠાકોર સમાજના લેંબાભાઈ સમૂહ લગ્નના દાન રૂપે શુભ શરૂઆતની હાકલ કરતા બામરોલીના નિવાસી દારસી સિંહ ડાયાજી ઠાકોરે રૂપિયા 1 લાખ રૂપિયાથી સમૂહ લગ્ન પેટે દાનની શરૂઆત કરાઈ હતી.
અમારા ઠાકોર સમાજમાં, ક્ષત્રિય સમાજ ઠાકોર સમાજમાંથી આ સાંતલપુર તાલુકાની અંદર સમૂહ લગ્ન કરવા જઈ રહ્યા છે, ત્યારે આખો સાંતલપુર તાલુકાના 43 ગામમાંથી 43 43 ગામના ઠાકોર સમાજ આહવાન કરીને લેબાબાના આગેવાની હેઠળ અમે બધા સૌ સાથે મળી અને અમારા સાંતલપુર તાલુકાનું ભવ્ય આયોજન કરી અને આ સમૂહ લગ્ન અમે નું આયોજન કરશું.
કોયડા મુકામે સાંતલપુર તાલુકાના ક્ષત્રિય ઠાકોર સમાજના આગેવાનો દ્વારા મિટિંગ મળી, જેમાં દર વર્ષની જેમ આ વર્ષે પણ કોરડા મુકામે ચોથો સમૂહ લગ્ન સાંતલપુર તાલુકાના કોરડા ગામે યોજવાનો આજે દરેક ગામના આગેવાનો સાથે મળી અને સમૂહ લગ્ન યોજવાનો નિર્ણય કર્યો છે.
શું નામ તમારું?
મારું નામ બાબુભાઈ ચુંડાભાઈ ઠાકોર, ગામ રામપુરા.
પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના ક્ષત્રિય સમાજના તમામ આગેવાનો કોયડા મુકામે મિટિંગ કરેલ હોય, જેમાં સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવે. એમાં સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એમાં કોઈ વાદ વિવાદ નહીં. રાધનપુરવાળા રાધનપુરની રીતે કરે, સમીવાળા સમીની રીતે કરે અને સાંતલપુર તાલુકાના સમૂહ લગ્ન કોયડા મુકામે રાખવામાં આવેલ છે. એમાં તમામ સમાજના આગેવાન હાજર છે અને તમામ સમાજના અહીંયા સર્વની સંમતિથી આ નિર્ણય લેવામાં આવેલ છે.
શું નામ તમારું?
ઠાકોર માતાજી અર્જુનજી બામરોલી, માજી સરપંચ.
નરસિંહભાઈ રામાભાઈ વારણોસરી, સામજી ઈશ્વરજી જજામ, માધાજી અર્જનજી બામરોલી, પ્રદીપજી માધાજી, સરપંચ શ્રી લોધરા, બાબુજી સુંડાજી રામપુરા અને રાયચંદજી જગમાલજી બાબરી.
દીપક સથવારા સાથે CN24 news, Patan.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.